નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7મો વિષય ગણિત મોડલ પેપરની ચર્ચા કરીએ છીએ. એમાં ભાગ એકમાં આપણે અડધું પેપર જોયું. હવે બાકીના પ્રશ્નો આપણે ભાગ બેમાં જોઈશું. તો ચલો, એમાં દાખલા નંબર 5. એક માળી 21 મીટર વ્યાસવાળા બગીચાને ફરતેથી બંધ કરવા માગે છે. જો તે દોરડાને બે વાર ફેરવવા માગતો હોય તો દોરડાની લંબાઈ શોધો. જો દોરડાની લંબાઈ 1 મીટરના 4 રૂપિયા હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. હવે અહીં આગળ જુઓ, એક માળી 21 મીટર વ્યાસવાળા બગીચાને ફરતીથી બંધ કરવા માગે છે. અહીં આગળ વ્યાસ આપેલો છે, એટલે બગીચો કેવો હશે? ગોળ હશે. આ રીતના ગોળ બગીચો હશે. એનો વ્યાસ આપેલો છે 21 મીટર. તો અહીં આગળ કેન્દ્ર અને વ્યાસ, વ્યાસ એટલે થશે ડી, 21 મીટર થી બંધ કરવા માગે છે. જો તે દોરડાને બે વાર ફેરવવા માગતો હોય તો એની લંબાઈ શોધો. તો દોરડાની લંબાઈ શોધવાની છે. અહીં આગળ વ્યાસ 21 હોય તો ત્રિજ્યા કેટલી હોય? ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2, 21 ભાગ્યા 2 મીટર. વ્યાસ 21 મીટર હોય તો ત્રિજ્યા કેટલી હોય? વ્યાસ કરતો અડધી, એટલે ત્રિજ્યા આર બરાબર ડી ભાગ્યા 2, 21 ભાગ્યા 2 મીટર. હવે જુઓ, અહીં આગળ દોરડું એ ક્યાં બાંધવાનું હોય? બગીચાની ફરતે. ફરતે એટલે શોધવાનું શું હોય? પરિઘ. ચોરસ હોય તો પરિમિતિ તરીકે ઓળખાય, પણ આ ગોળ આપેલું છે અને ફરતે બાંધવાનું એટલે શું? પરિઘ. તો વર્તુળનો પરિઘ સૂત્ર શું આવશે? વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર. વર્તુળાકાર બાગનો પરિઘ બરાબર 2 પાઈ આર, એ રીતના લખો તો ચાલે. તો ચલો, 2 ગુણ્યા પાઈની કિંમત કેટલી? 22 સતમાંશ ગુણ્યા, હવે આર જુઓ, અહીંયા આગળ આપણે કર્યું શું કર્યું? ડીના અડધા એટલે આર, તો 21 ભાગ્યા 2. તો આરની કિંમત શું મૂકવાની? 21 ભાગ્યા 2. ચલો, હવે છેદ ઉઠતા હોય છેદ ઉડાડી દઈશું. 7 તરી 21, 2 11. ચલો, શું બાકી રહ્યું? 2 ગુણ્યા 11 ગુણ્યા 3. અહીંયા આગળ 11 ગુણ્યા 2 ગુણ્યા 3, 3 દુ 6 ગુણ્યા 11, 11 છ 66 મીટર. તો આ શું મળ્યું? વર્તુળનો પરિઘ મળ્યો કે એક ચક્કર પૂરું કરશું એટલે એનું અંતર કેટલું થશે? 66 મીટર અંતર થશે. હવે એ એક રાઉન્ડ દોરી બાંધવાની હોય ગોળ તો 66 મીટર જોશે લંબાઈ એની. પણ અહીંયા આગળ જો શું લખેલું? બે વાર ફેરવવા માગતો એટલે દોરડી એ બે વાર બાંધવાની છે. તો અહીં આગળ શું કરશું? બે વાર દોરડી બાંધવાની હોવાથી 66 ગુણ્યા 2, 66 ગુણ્યા 2 કરીએ એટલે 132 મીટર. 6 દુ 12નો બગડો વધી 1, 6 દુ 12 ને 1 13, એટલે કેટલી જોશે? 132 મીટર લંબાઈની દોરી જોશે. જે દોરી હશે એની 1 મીટરના 4 રૂપિયા, તો જરૂરી દોરીની કિંમત કેટલી થશે? 1 મીટર દોરડાની કિંમત બરાબર 4 રૂપિયા. તો અહીં આગળ કેટલા આવ્યા? 132. 132 મીટર દોરડાની કિંમત બરાબર કેટલા રૂપિયા? ચોકડી ગુણાકાર 132 ગુણ્યા 4 ભાગ્યા 1. 132 ગુણ્યા 4 કરીએ એટલે શું જવાબ આવશે? 4 દુ 8, 4 તરી 12નો બગડો વધી 1, 4 એકા 4 ને 1 5, 528 રૂપિયાના દોરડાની જરૂર પડશે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. એક મારી 21 મીટર વ્યાસવાળા, વ્યાસ આપેલો હોય એટલે બગીચો કેવો હોય? ગોળ હોય. તો ગોળ બગીચો દોરશું, એમાં વ્યાસ આપેલો એટલે વ્યાસ દોરી ડી બરાબર 21 મીટર. હવે વ્યાસ આપેલો હોય એટલે બાજુમાં ત્રિજ્યા લખી દેવાની, વ્યાસ ભાગ્યા 2 એટલે ત્રિજ્યા, તો 21 ભાગ્યા 2 મીટર એ ત્રિજ્યા થશે. હવે દોરડું ક્યાં બાંધવાનું હોય? બગીચાની આજુબાજુ. આજુબાજુ એટલે શું? કયો ભાગ? પરિઘનો કે ક્ષેત્રફળનો? તો પરિઘનો ભાગ. તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર, 2 ગુણ્યા પાઈ એટલે 22 સત્તાવન ગુણ્યા 21 ભાગ્યા 2 એ શું આવશે? આર, વ્યાસના અડધા એટલે 21 ભાગ્યા 2. છેદ ઉડાડશો એટલે આવશે 66 મીટર. એક રાઉન્ડ મારીએ દોરીનો એટલે 66 મીટર દોરીની જરૂર પડશે. પણ અહીં આગળ જુઓ, બે વાર દોરીના રાઉન્ડ મારવાના છે એટલે ગુણ્યા 2 એટલે 132 મીટર લંબાઈની દોરી જોશે. 1 મીટર દોરીની કિંમત એ 4 રૂપિયા હોય તો 132 મીટર દોરીની કિંમત કેટલી હોય? તો 132 ગુણ્યા 4 ભાગ્યા 1, 528 રૂપિયાની દોરીની જરૂર પડશે. ચલો આગળ, આપેલી પદાવલીનું સાદુરૂપ આપી એ બરાબર 5, બી બરાબર -3 માટે કિંમત શોધો. પહેલાં અહીં આગળ જે પદાવલી આપેલી છે પદાવલીનું સાદુરૂપ આપીએ. તો જુઓ અહીં આગળ 2 આપેલા છે, એ કૌંસની અંદર એનો વર્ગ પ્લસ એ બી સાથે ગુણાશે એટલે શું આવશે? 2 એનો વર્ગ, આ 2 એ એના વર્ગ સાથે ગુણાશે એટલે શું આવશે? 2 એનો વર્ગ પ્લસ 2 એ બી પ્લસ 3 ઓછા એ બી. જો કઈ રીતના બનશે? 2 એનો વર્ગ પ્લસ આ 2 છે આની સાથે જોડાશે એટલે 2 એ બી પ્લસ 3 ઓછા એ બી. હવે અહીં આગળ બે એનો વર્ગ પ્લસ આ ટુ એ બી આપેલા છે, એમાં ટુ એ બી એને અલગ પાડીએ તો આ રીતના થાય, એ બી પ્લસ એ બી એટલે ટુ એ બી પ્લસ ત્રણ ઓછા એ બી. અહીંયા આગળ શું કર્યું? આ બે એ બી આપેલા હતા, એ બે એ બીને અલગ પાડ્યા તો ટુ એનો વર્ગ plus A B plus A B plus three minus A B. હવે અહીંયા આગળ જુઓ, આ માઇનસ એ બી અને આ એક પ્લસ એ બી, એ બંને કેન્સલ થશે એટલે શું બનશે સૂત્ર? ટુ એનો વર્ગ પ્લસ એ બી પ્લસ ત્રણ. આ બનશે એની પદાવલી. હવે આ પદાવલીમાં અહીંયા આગળ એ બરાબર ત્રણ મૂકીશું અને બી બરાબર માઇનસ ત્રણ મૂકીશું. તો જો અહીંયા આગળ બાજુમાં લખીએ ટુ એનો વર્ગ પ્લસ એ બી પ્લસ ત્રણ, એ બરાબર પાંચ, તો ટુ એ પાંચનો વર્ગ પ્લસ એ એટલે પાંચ, બી એટલે ત્રણ, પણ કેવા? માઇનસ ત્રણ પ્લસ ત્રણ. ચલો બે પાંચનો વર્ગ 25 પ્લસ પાંચ તરી 15, પણ માઇનસ 15 પ્લસ ત્રણ. ચલો 25 દુ 50, અહીં આગળ પ્લસ માઇનસ માઇનસ 15 પ્લસ ત્રણ, આ રીતના આવે એટલે શું કરવાનું? પ્લસ પ્લસનો સરવાળો કરીશું એટલે 50 વત્તા ત્રણ એટલે 53 ઓછા 15. હવે જુઓ ત્રણમાંથી પાંચ ના જાય એટલે ત્રણ ઉપર આવશે 13, તેરમાંથી પાંચ જો એટલે આઠ. હવે બાજુમાં પાંચ ઉપર આવશે ચાર, ચારમાંથી એક જાય એટલે ત્રણ, એટલે જવાબ શું આવશે? 38 જવાબ આવશે. ફરી ચર્ચા કરીએ. અહીંયા આગળ એક પદાવલી આપેલી હોય એનું સાદું રૂપ આપીશું એટલે ટુ એનો વર્ગ plus A B plus three minus A B. અહીંયા આગળ ટુ અંદર ગુણાઈ જશે. પછી અહીંયા આગળ બે એ બી આપેલા હોય એ બે એ બીને અલગ પાડશું એટલે A B plus A B plus A B minus A B cancel, એટલે આ કિંમત મળશે. એ કિંમતમાં એ બરાબર પાંચ અને બી બરાબર માઇનસ ત્રણ મૂકીશું એટલે જવાબ શું મળશે? 38 જવાબ મળશે. ચલો આગળ પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો. અહીંયા આગળ જુઓ, અહીંયા આગળ હું નામ આપું એ, તો એ આકૃતિ એકવાર ફરશે એટલે એ આવશે આ બાજુ, અને ફરી બીજી વાર ફરશે એટલે આ બાજુથી એ આવશે આ બાજુ, એટલે પરિભ્રમણ કેટલું થશે? 180 ડિગ્રીનું થશે. પરિભ્રમણીય સમમિતિનો ક્રમ તો કેટલો આવશે? સમમિતિનો ક્રમ આવશે બે. બે વાર ફરશે એટલે મૂળ આકાર ધારણ કરશે, એટલે જેમ છે એમ આવી જશે. અહીંયા આગળ એક ફરીથી આવશે એટલે એક, એટલે એકને એક બે સમમિતિનો ક્રમ આવશે. ચલો આ ગોળ અહીંયા આગળથી અહીંયા આગળ આવશે એટલે એક બે, પછી તો આવશે એટલે સમમિતિનો ક્રમ હશે ત્રણ.
ચલો આગળ, અહીં આગળ એ હોય તો અહીં આગળ આવશે એટલે 1, 2, 3, પછી મૂળ જગ્યાએ આવશે અને સમમિતિનો ક્રમ કેટલો આવશે? 4. તો અહીં આગળ સમમિતિનો ક્રમ 2, 3 અને 4 આવશે. ચલો 8, આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી એક્સ બરાબર -1 માટે કિંમત શોધો. પહેલાં શું કરવાનું? આ રીતના જે પદાવલી આપેલી હોય એનું સાદુરૂપ આપીશું અને પછી કિંમત મૂકીશું. તો ચલો અહીંયા આગળ એક્સ પ્લસ 6 પ્લસ જો આ 3 અને પછી કૌંસ, તો 3 આપેલા છે, કૌંસની અંદરની સંખ્યા હોય એની સાથે ગુણાશે એટલે 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ, પ્લસ માઇનસ માઇનસ 3 ચોક 12. હવે શું કરવાનું? આ જે સાદુરૂપ મળ્યું, હજી એનું આગળ સાદુરૂપ મળે તો સાદુરૂપ આપવાનું, નહીં તો શું કરવાનું? એક્સ બરાબર -1 મૂકવાના. તો ચલો હજુ સાદુરૂપ આપીએ આગળ. અહીં આગળ એક્સ આપેલા છે અને અહીં આગળ એક્સ આપેલા છે, તો 3 એક્સ વત્તા 1 એક્સ એટલે 4 એક્સ પ્લસ 6 ઓછા 12. આ રીતનું સાદુરૂપ આપી શકાય. કેટલા થયા? 3 વત્તા 1 એક્સ એટલે 4 એક્સ પ્લસ 6 ઓછા 12. હવે એક્સ બરાબર -1 મૂકીએ તો અહીં આગળ આવશે એક્સ બરાબર -1 પ્લસ 6 ઓછા 12, 4 એકા 4 માઇનસ 4 પ્લસ 6 ઓછા 12. ચલો હવે શું કરવાનું? તો જે બે સંખ્યા માઇનસ હોય એનો સરવાળો કરીશું. તો માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે 12 વત્તા 4 એટલે 13, 14, 15, 16. મોટી સંખ્યા માઇનસ એટલે -16, અહીંયા આગળ પ્લસ 6, -16 પ્લસ 6, માઇનસ પ્લસ માઇનસ, 16માં 6 જોઈએ એટલે 10. મોટી સંખ્યા કઈ? 16, આગળ માઇનસ એટલે અહીંયા આગળ આવશે -10. તો આપણો જવાબ કયો બનશે? -10. હવે જુઓ અહીંયા આગળ આપણે આ સાદુરૂપ આપ્યું, એ ના આપ્યું હોય અને અહીંયા આગળ એક્સ એમાં ડાયરેક્ટ કિંમત મૂકી હોય તો શું આ જવાબ મળે? તો ચલો ચેક કરી જોઈએ. ડાયરેક્ટ આ જે કિંમત છે એમાં જ હું એક્સ બરાબર -1 મૂકું તો જુઓ -1 પ્લસ 6 પ્લસ 3 માઇનસ 1 ઓછા 12. અહીંયા આગળ એક્સની જગ્યાએ -1 પ્લસ 6 પ્લસ 3 માઇનસ 1 ઓછા 12. ચલો -1 પ્લસ 6 પ્લસ 3 એકા 3 એટલે -3 ઓછા 12. ચલો આગળ -1 પ્લસ 6, આ પ્લસ માઇનસ માઇનસ 3 ઓછા 12. હવે શું કરવાનું? માઇનસમાં જે બધા આપેલા હોય બધાનો કરીશું સરવાળો. તો 12, 13, 14, 15 અને 1 16, એટલે -16 પ્લસ 6, માઇનસ પ્લસ માઇનસ 16માંથી 6 જોઈએ એટલે 10. આગળ સંખ્યા મોટી હોય એના આગળ જે નિશાની હોય જવાબ આગળ મૂકવી, તો -10. તો જુઓ બંનેમાં જવાબ શું આવ્યો? -10. એટલે આ પદાવલીમાં કિંમત મૂકશો તો એ જવાબ આવશે, એનું સાદુરૂપ આપી અને આગળ પદાવલીમાં કિંમત મૂકશો તો પણ એ જ જવાબ આવશે. ચલો આગળ અહીંયા આગળ 2 એ કૌંસની અંદર ગુણાશે એટલે 2x, પછી 2 તરી 6 પ્લસ 5x ઓછા 6. હવે શું કરીશું? હજુ આનું સાદું રૂપ આગળ અપાશે, તો 5 વત્તા 2 એટલે 7x, આ રીતના થાય. 5 વત્તા 2 એટલે 7x ઓછા 6 ઓછા 6. ચલો હવે એક્સ બરાબર -1 મૂકીએ તો 7 માઇનસ 1 ઓછા 6 ઓછા 6, 7 એકા 7, માઇનસ 7 માઇનસ 6 માઇનસ 6, માઇનસ માઇનસ થશે પ્લસ, તો આગળનું પદ એમને એમ રાખીએ 7 માઇનસ માઇનસ પ્લસ 6 6 12, નિશાની આવશે માઇનસ. હજુ માઇનસ માઇનસ પ્લસ, 12 વત્તા 7 19, નિશાની આવશે માઇનસ. જવાબ શું આવશે? માઇનસ 19. ચલો આ રીતના ગણાય. હવે આ જે પદ હતું એમાં ડાયરેક્ટ કિંમત મૂકી જોઈએ -1, તો 2 માઇનસ 1 6 પ્લસ 5 માઇનસ 1 ઓછા 6. ચલો આગળ 2 એકા 2 એટલે માઇનસ 2 માઇનસ 6 પ્લસ 5 એકા 5 માઇનસ 5 અને 6. હવે માઇનસ 2 માઇનસ 6 પ્લસ માઇનસ માઇનસ 5 માઇનસ 6, દરેક માઇનસવાળા પ્લસનો શું કરવાના? પદનો સરવાળો કરીશું. એટલે 6 વત્તા 6 એટલે 12, 13, 14, 15, 16, 17, 18, 19 એટલે માઇનસ 19. તો જવાબ શું આવશે? માઇનસ 19. અહીંયા આગળ પ્લસ માઇનસ માઇનસ પ્લસ થશે, પ્લસ માઇનસ માઇનસ થશે, માઇનસ માઇનસ પ્લસ, દરેકનો સરવાળો, નિશાની કઈ? માઇનસવાળા પદની નિશાની આવશે. તો અહીંયા આગળ દાખલા આપણે બે રીતના જોયા, એમાંથી આમાં આ રીત ગણવાની અને આ દાખલામાં આ રીત ગણવાની રહેશે. તો અહીંયા આગળ આપણે 5થી 8 સુધીના દાખલાઓની ચર્ચા કરી. હવે આગળ બીજા દાખલાઓ જોઈએ. ચલો જોઈએ આગળ દાખલા નંબર 9. શ્રુતિએ 44 સેમી લંબાઈના તારને વર્તુળાકારમાં વાર્યો. તે વર્તુળની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. જો તે જ તારને ચોરસ આકારમાં વારવામાં આવે તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી થશે? વર્તુળ અને ચોરસ બંનેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? અહીંયા આગળ એક જ પ્રશ્નમાં અલગ અલગ ઘણા બધા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જુઓ, શ્રુતિએ 44 સેમી લંબાઈના તારને વર્તુળાકાર વાર્યો. અહીંયા આગળ એક તાર અને આ તારની લંબાઈ કેટલી? 44 સેન્ટીમીટર. હવે આ 44 સેન્ટીમીટર લંબાઈના તારને વર્તુળાકાર વાળીએ તો એ તારની લંબાઈ કેટલી રહે? લંબાઈ તો એટલી જ હોય ને, 44 સેન્ટીમીટર લંબાઈનો તાર હોય, એમાં વર્તુળાકાર આને વાર્યો તો તારની લંબાઈ કેટલી હોય? તો લંબાઈ હોય 44 સેન્ટીમીટર જ. તો એ લંબાઈને શું કહેવાય? વર્તુળ વાળીએ એટલે એને પરિઘ કહેવાય. શું કહેવાય? પરિઘ. તો પરિઘ કેટલો થશે? 44 સેન્ટીમીટર. ચલો એના પછી તે વર્તુળની ત્રિજ્યા શોધો. ત્રિજ્યા એટલે ત્રિજ્યા થશે આર, ત્રિજ્યા એટલે આર. તો વર્તુળનો પરિઘ અહીંયા આગળ જુઓ, વર્તુળનો પરિઘ આપેલો છે કેટલો? 44 સેન્ટીમીટર. તો વર્તુળના પરિઘનું સૂત્ર મૂકીશું, એમાં આપણે ત્રિજ્યા આર મળશે. તો અહીંયા આગળ વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર. વર્તુળનો પરિઘ આપી દીધેલો છે કેટલો? 44 સેન્ટીમીટર. પરિઘ એટલે શું? જે તારની લંબાઈ હતી પછી એને ગોળ વાર્યો એટલે એનો પરિઘ બની ગયો. પરિઘ કેટલો? 44 સેન્ટીમીટર. તો અહીંયા આગળ લખું 44, 2 ગુણ્યા પાઈ કેટલા? 22 સતમાંશ ગુણ્યા આ ત્રિજ્યા આર આપણે શોધવાની છે. અહીંયા આગળ જો પહેલું શું શોધવાનું? ત્રિજ્યા શોધો. તો ચલો છેદ ઉડાડીએ. હવે છેદ ઉડે તો ઉડાડવા, ના ઉડે તો એમના એમ રાખીશું. અહીંયા આગળ 7 એ ક્યાં આપેલા છે? ભાગાકારમાં, જે બરાબરની આ બાજુ આવશે એટલે ગુણાકારમાં આવશે. તો આ રીતના 44 ગુણ્યા 7 બરાબર 2 ગુણ્યા 22 ગુણ્યા આર. હવે ત્રિજ્યા શોધવાની હોય એટલે આરને શું કરવાનું? એક જ બાજુ એકલા રાખવાના અને બાકીની જે સંખ્યા હોય બરાબરની પેલી બાજુ મોકલવાની. અહીંયા આગળ આ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં આવશે. એટલે આ રીતના થશે 44 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 22 બરાબર આર. આ બે સંખ્યા એ ગુણાકારમાંથી ભાગાકારમાં આવી, બરાબરની પેલી બાજુ જાય એટલે. તો અહીંયા આગળ શું વધશે? ખાલી આર વધશે. આર એટલે ત્રિજ્યા. છેદ ઉડાડો, 22 દુ 44. હવે ઉપર જુઓ, એ આગળ 22 દુ 44, 2 2 થશે કેન્સલ, એટલે 7 વધ્યા. તો આર બરાબર કેટલા મળ્યા? 7. આર એટલે એની ત્રિજ્યા મળી 7. ચલો એના પછી જોઈએ તેનું ક્ષેત્રફળ પણ શોધો. એટલે આ વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ તો સૂત્ર મૂકીએ, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. ચલો પાઈ કેટલો? 22 સતમાંશ ગુણ્યા આર 7 ગુણ્યા 7. આરનો વર્ગ પાઈ આર સ્ક્વેર એટલે 22 સતમાંશ, આરનો વર્ગ એટલે 7 ગુણ્યા 7. ચલો હવે અહીં આગળ 7 7 થશે કેન્સલ, 7 એકા 7. ચલો અહીં આગળ 7 દુ 14નો 4 વધી 1, 7 દુ 14 ને 1 15, 154 સેન્ટીમીટરનો વર્ગ. ચલો આગળ, તે જ તારને ચોરસ આકારમાં વારવામાં આવે તો, હવે જુઓ, તે જ તારને ચોરસ આકારમાં વારવામાં આવે તો દરેક બાજુની લંબાઈ કેટલી થશે? આ તાર એની લંબાઈ કેટલી? 44 સેન્ટીમીટર. હવે એને ચોરસ આકારમાં વારવાનું છે. જો તારને ચોરસ આકારમાં વારવામાં આવે તો એક બાજુની લંબાઈ બરાબર જો આખી લંબાઈ કેટલી? 44 ભાગ્યા ચોરસની બાજુઓ કેટલી? 4, એટલે 4 કેટલા આવશે? 11, તો 11 સેન્ટીમીટર. તો જો આને ચોરસ પ્રકારે વારી અને એક બાજુનું માપ લેવામાં આવશે તો એનું માપ કેટલું આવશે? 11 સેન્ટીમીટર આવશે. જો તે જ તારને ચોરસ આકારમાં વારવામાં આવે તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી થશે? તે 11 સેન્ટીમીટર થશે. ચલો પછી આગળ જોઈએ. વર્તુળ અને ચોરસ બંનેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? તો એ આગળ વર્તુળનું ક્ષેત્રફળ આપણે જોયું કેટલું આવશે? પાઈ આર સ્ક્વેર એટલે પાઈ 22 સત્તાંશ આર એટલે 7 અને 7, તો 154 સેન્ટીમીટર. હવે ચોરસ બંનેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરશે? તો ચોરસનું પણ ક્ષેત્રફળ શોધીશું. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય સૂત્ર? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીં આગળ 11 ગુણ્યા 11, જો એક બાજુનું માપ આપણે શોધ્યું એટલે 11 ગુણ્યા 11, તો શું આવશે? 121 સેમી સ્ક્વેર ચોરસ સેન્ટીમીટર. કેટલું આવશે ચોરસનું ક્ષેત્રફળ? 121 ચોરસ સેન્ટીમીટર. હવે આગળ જોઈએ તો વર્તુળ અને ચોરસ બંનેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરશે? તો વર્તુળનું જુઓ 154, જ્યારે ચોરસનું કેટલું? 121. તો બંનેમાંથી વધુ કયું? વર્તુળનું. તો અહીં આગળ લખીએ વર્તુળ વધુ ક્ષેત્રફળ આવરી લેશે. ફરીથી એકવાર જોઈએ. શ્રુતિએ 44 સેમી લંબાઈના તારને વર્તુળ આકાર વાર્યો. આ 44 સેમી લંબાઈ તાર વર્તુળ આકાર વાર્યો એટલે શું મળશે? એનો પરિઘ મળી ગયો 44 સેમી. એના ઉપરથી ત્રિજ્યા શોધશું એટલે પરિઘ, વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર શું હશે? 2 પાઈ આર. 2 22 સત્તાંશ ગુણ્યા આર. આરની સૂત્રનો કરતા બનાવીએ એટલે 2 ગુણ્યા 22 નીચે જશે, સાદું રૂપ આપતો આર બરાબર 7. એના પછી એનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, આર જે મળે આપણે 7, તો 7 શું કરીશું? 7 ગુણ્યા 7 છેદ ઉડાડીશું 154 સેન્ટીમીટરનો સ્ક્વેર. એના પછી એને ચોરસ આકારમાં વારશું તો એક બાજુની લંબાઈ કેટલી આવશે? તો 44 ભાગ્યા 4 એટલે 11 સેન્ટીમીટર લંબાઈ એક બાજુની આવશે. પછી ચોરસનું ક્ષેત્રફળ શોધીશું, લંબાઈ ગુણ્યા લંબાઈ, 11 ગુણ્યા 11 121 સેન્ટીમીટર સ્ક્વેર. તો એ આગળ વર્તુળનું ક્ષેત્રફળ, એ આગળ ચોરસનું ક્ષેત્રફળ, બંનેમાંથી વધુ કયું? વર્તુળનું. તો વર્તુળ વધુ ક્ષેત્રફળ આવરી લેશે. ચલો આગળ 10. એ ચોકમાં કેલ્શિયમ કાર્બન ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. તો અહીં આગળ જુઓ, કેલ્શિયમ કાર્બન ને ઓક્સિજન ને ટકાવારી કેટલી? 10 જેમ 3 જેમ 12. હવે ટકાવારીનું શું કરીશું? સરવાળો કરીશું કે કેટલા ટકા એ ઓક્સિજન, કાર્બન અને કેલ્શિયમ આવેલો છે. તો એ આગળ જુઓ, 10 પ્લસ 3 પ્લસ 12, તો કેટલા થયા? આ 10, 20, 23 ને 2 25, 25. અહીં આગળ એ બધાનું પ્રમાણ કેટલું આવેલું છે? જેમ 25 પ્રમાણ આવેલું છે. તો એમાંથી આપણે એક કાર્બનની ટકાવારી પૂછેલી છે, ટોટલ ટકા એ આગળ લખીએ. કાર્બનની ટકાવારી બરાબર ટોટલ 25 નીચે લખશું, એમાં કાર્બન કયો આવશે? તો વચ્ચે, તો કાર્બન કેટલો? 3. તો અહીં આગળ 3 ગુણ્યા ટકા હંમેશા 100 એ શોધવામાં આવે છે. કાર્બનની ટકાવારી નીચે ટોટલ સરવાળો જેમનો કેટલો? 25, ઉપર કાર્બન કેટલો ભાગ? 3 ગુણ્યા 100. હવે અહીં આગળ 25 ચોક 100 અને 4 તરી 12, એટલે 12%. તો આપણે શું પૂછેલું છે? તો કાર્બનની ટકાવારી શોધો. તો અહીં આગળ હું લખું કાર્બનની ટકાવારી 12% હશે. તો મળી ગઈ આપણને કાર્બનની ટકાવારી. હવે એમાં બી, જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. તો એ 12% આપણને ટકાવારી મળી, એ 12% એનું વજન કેટલું? 3 ગ્રામ થાય ને. એ રીતના કાર્બનની ટકાવારી કેટલી? 12%. તો 12% સાથે ચોકમાં કાર્બનનું વજન બરાબર 3 ગ્રામ. જો અહીંયા આગળ કાર્બનની ટકાવારી કેટલી? આપણે ઉપર જોયું એ પ્રમાણે 12%. હવે કાર્બનની ટકાવારી 12%, તો 12% સાથે ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ અહીંયા આગળ આપેલું છે. જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય, કેટલા ટકે? 12 ટકે. તો 12% સાથે ચોકમાં કાર્બનનું વજન બરાબર 3 ગ્રામ, તો 100% સાથે ચોકનું કુલ વજન બરાબર કેટલા ગ્રામ? તો 100 ગુણ્યા 3 ભાગ્યા 12, ચોકડી ગુણાકાર 100 ગુણ્યા 3 ભાગ્યા 12. હવે છેદ ઉડાડીશું, 3 ચોક 12 અને 4 એ 20, 25, 25 ચોક 100, એટલે શું આવશે? 25%. અહીંયા આગળ આપણું વજન પૂછેલું છે, એટલે વજન શું આવશે? 25 ગ્રામ.
તો ચોકનું વજન થશે 25 ગ્રામ. ફરી એકવાર જોઈએ, ચોકમાં કેલ્શિયમ, કાર્બન, ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12 છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. તો પહેલાં શું કરવાનું? ત્રણેય ગુણોત્તર હોય એનો સરવાળો 25, એમાંથી કાર્બન ઉપર લખીશું ગુણ્યા 100, એટલે 12% કાર્બન મળશે. 12%એ એનું વજન કેટલું? 3 ગ્રામ. તો 100%એ કેટલું? 100 ગુણ્યા 3 ભાગ્યા 12, છેદ ઉડાડીશું એટલે 25 ગ્રામ. તો અહીં આગળ ચોકનું વજન 25 ગ્રામ હશે. તો અહીં આગળ આપણે ધોરણ 7માં મોડલ પેપર 1 પૂર્ણ કર્યું. સંપૂર્ણ મોડલ પેપર 1નો આપણે ખૂબ જ સારી રીતના અભ્યાસ કર્યો. તમે ધ્યાનથી આ વિડીયો જોજો, પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. જય હિન્દ, જય ભારત.